unjha હાઇવે પર આજે વહેલી સવારે ભગવતી વુડન વર્કર્સ નામની ફેક્ટરીમાં ભીષણ આગ લાગી હતી. આ આગ એટલી ભીષણ હતી કે બાજુમાં આવેલ વાહનોનું સર્વિસ સ્ટેશન અને લાકડાની લાટી પણ આગની ચપેટમાં આવી ગઈ હતી. ત્યારે આજુબાજુના વિસ્તારમાંથી ફાયર બ્રિગેડનો કાફલો દોડી આવ્યો હતો અને આગને કાબૂમાં લીધી હતી. જોકે સદનસીબે આગની ઘટનામાં કોઈને ઈજા કે જાનહાનિ નથી થઈ. તો આગની જાણ થતાં જ unjha નગરપાલિકાની ફાયર ફાઇટર ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ અને ભગવતી વુડન વર્કર્સ ફેક્ટરીમાં લાગેલી આગ એટલી ભયાનક હતી કે તે નજીકમાં આવેલી લાટી સુધી પ્રસરી ગઈ હતી. પરિસ્થિતિની ગંભીરતાને જોતા mehsana સહિત આજુબાજુના વિસ્તારોમાંથી વધારાના ફાયર ફાઇટર્સને બોલાવવામાં આવ્યા હતા. ફાયર બ્રિગેડની ટીમો દ્વારા સતત ચાર કલાક સુધી પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવામાં આવી હતી. ત્યારે આગના બનાવમાં ભગવતી વુડન વર્કર્સની સાથે બાજુમાં સર્વિસ સ્ટેશનમાં ચાર રિક્ષા અને છ જેટલા બાઇક બળીને ખાખ થઈ ગયા છે. તેમજ આગ લાટીમાં પ્રસરતા લાકડા પણ બળી ગયા. unjha સિદ્ધપુર હાઈવે પર આગની ઘટના બની હોવાથી ટ્રાફિક તેમજ અગમચેતીના ભાગરૂપે રોડ પર police બંદોબસ્ત ખડકાઈ દેવામાં આવ્યો હતો. તેમજ આજુબાજુના વિસ્તારનો વીજ પુરવઠો બંધ કરીને ફાયર બ્રિગેડે આગ પાણીનો મારો ચલાવીને કાબૂમાં લીધી હતી.